સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran5swadhayaypothi ભાગ 1 પાઠ નંબર જે 4 છે, ભાગ અને પૂર્ણ, એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. તો આપણે શરૂ કરીએ ભાગ અને પૂર્ણ. પહેલો પ્રશ્ન જોઈએ ફટાફટ. તો આપેલ આકૃતિનો રંગીન ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો આકૃતિમાં ખાના ગણી લેવાના પહેલાં, એટલે ખ્યાલ આવી જાય. 1, 2 અને 3, 3 ખાના થયા. હવે પૂરેલા છે કેટલા ભાગ? તો કે એક ભાગ પૂરેલો છે. તો પહેલાં 3 ખાના ક્યાં છે? નીચે 3 ખાના હોય એ ગોતી લેવાનું. તો કે અહીંયા 3 ખાના છે અને ભાગ કેટલા પૂરેલો છે? તો કે એક તૃતીયાંશ ભાગ પૂરેલો છે. હવે છે 2 પંચમાંશને કઈ આકૃતિ દ્વારા દર્શાવી શકાય? તો નીચે કેટલા 5 છે, તો 5 ખાનાવાળી આકૃતિ કઈ છે એ ગોતી લો, એટલે જવાબ મળી જાય સીધો જ. 1, 2, 3, 4 અને 5 જવાબ મળી જાય સીધો જ, આપણને ખ્યાલ આવી જાય આપણને. આ જવાબ આવશે, કારણ કે 1, 2, 3, 4 અને 5 આકૃતિ 5 ખાના છે અને 3 ભાગ પૂરેલો છે, એટલે 3 પંચમાંશ એ જવાબ આવશે સાચો. પરીક્ષામાં આવું આવે તો ખ્યાલ આવી જવો જોઈએ. હવે આમાં શું કહેવા માગે છે કે બાજુની આકૃતિમાં સૂચના મુજબ મનગમતા રંગ પૂરવાના છે. તો એક ષષ્ઠમાંશ ભાગમાં તે ચોરસમાં રંગ પૂરવાનો છે. હવે એકના છેદમાં 6 ભાગ ચોરસમાં રંગ પૂરવાનો કીધો છે આપણને. જોઈએ તો નીચે 6 આપ્યા છે, એટલે ખાના આપણે ગણી લેવાના. કુલ કેટલા છે? તો કે 1, 2, 3, 4, 5 ને 6. 6 પછી આ ઉપર ગણી લેવાના, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, એટલે 6 દાન 60 ખાના છે. તો 60 ખાનામાંથી એક ભાગમાં રંગ પૂરવાનો છે. 60 ખાના છે એના 10 10ના ભાગ કરો તો એક ભાગમાં રંગ પૂરવાનો છે, એટલે 10માં લાલ કરશું આપણે, અથવા તો આ રીતે કરી શકાય, 10 ગુણ્યા 6ના છેદમાં 1ના છેદમાં 6 બરાબર 10, તો પણ તમે કરી શકો. બીજું છે આ ત્રીજો ભાગ કરવાનો કહે છે, આ છઠ્ઠો ભાગ, આ ત્રીજો ભાગ છે. 60ના 100 ભાગ કરો તો એક ભાગમાં કેટલા? 10 આવ્યા. એ જ રીતે 60ના 3 ભાગ કરો તો એક ભાગમાં કેટલા આવે? તો કે 20. તો એ રીતે 20માં લીલો રંગ પૂરવાનો છે. પછી 2 પંચમાંશ, એટલે એમાં 12 વાદળી ખાના છે, તેમાં વાદળી રંગ પૂરશું આપણે, કોઈ પણ કલર રહી શકો. પછી કેટલા ભાગમાં તમે રંગ પૂર્યો નથી? તો કે 60 ખાનામાંથી 18 ખાનામાં રંગ પૂર્યો નથી, આપણે ગણી લેવાના, 10 આ, 20 આ અને 12 આ. રેડી. પછી તમે રંગ પૂરેલ ચોરસની સંખ્યા દર્શાવો. તો લાલ રંગ આપણે પૂર્યો છે તો પૂરવાનો છે તમારે, તો 10 ચોરસમાં, લીલો છે એ 20 ચોરસમાં અને વાદળી છે એ 12 ચોરસમાં. હવે છે નીચેની આકૃતિઓમાં કેટલામાં ભાગમાં રંગ પૂરેલો છે? તો જુઓ આ 5 ખાના છે અને 2 ભાગમાં રંગ પૂરેલો છે, એટલે 2 પંચમાંશ. અહીંયા 9 ખાના છે અને 3 ભાગમાં રંગ પૂરેલો છે, એટલે 9નો ત્રીજો ભાગ પણ લખી શકાય આપણે, 1ના છેદમાં 3 લખી શકાય. અને 18 ખાના છે અને 6 ખાનામાં રંગ પૂર્યો, તો આ રીતે લખી શકાય અને 18નો ત્રીજો ભાગ છે. હવે આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ. તો કુલ ચોરસ આપણને 16 આપ્યા છે અને એમાં 4 ભાગમાં રંગ પૂરેલો છે. પહેલા આકૃતિમાં 16 ચોરસ છે, એમાં 4 6 ભાગમાં છે, એટલે જો આ રીતે લખી દેવાનું. અને આ આકૃતિમાં 36 ખાના છે, એમાં 18 ભાગમાં રંગ પૂરેલો છે, એટલે આ રીતે લખી દેવાનું. આ સાઈડમાં અડધો રંગ, અડધો ભાગ છે, યાદ રાખવાનું. 36ના અડધા કેટલા થાય? તો 18, એટલે આ અડધો ભાગ થયો. હવે જોઈએ આકૃતિ 9 છે. આકૃતિ એમાં કુલ કેટલા ચોરસમાં રંગ પૂરેલો છે? તો કે 6. આકૃતિ બીમાં કુલ કેટલા ચોરસમાં રંગ પૂરેલો છે? તો કે 18. કઈ આકૃતિમાં વધુ ભાગમાં રંગ પૂરેલો છે? તો કે બી. એ જ રીતે આકૃતિ એ અને બીના કેટલા ભાગના ચોરસમાં રંગ પૂરેલો છે? તો આકૃતિ એ 16ના છેદ 6ના છેદમાં 16 લખી શકાય અને આકૃતિ બી છે એમાં 18ના છેદમાં 36 લખી શકાય. પછી 13મો છે, 1ના છેદમાં 10 આપેલા છે અને 1ના છેદમાં 20 આપેલા છે, તો એ કેટલામો ભાગ હશે એ દર્શાવે છે, તો બીજો ભાગ છે. બીજું 14મું છે, 8ના છેદમાં 10 આપેલા છે, 8ના છેદમાં કેટલા અને 1ના છેદમાં 20 છે, તો એ કેટલામો ભાગ હશે એ આપણને દર્શાવશે, તો કે 16મો ભાગ છે. પછી આકૃતિમાં કુલ 1ના છેદમાં 20 ભાગ છે, તો કે 20. પછી 16માં આવશે 7ના છેદમાં 10. હવે છે કોષ્ટક પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જોઈએ, ઘઉંનો ભાવ 20 રૂપિયા છે પ્રતિ કિલોએ, ચોખાના 30, બાજરી 25, મગ 80 અને ચણા 50. હવે જોઈએ, હવે 3 કિલા ચોખાનો ભાવ કેટલો થાય? તો કે 1 કિલાના 30 રૂપિયા છે, 30 ગુણ્યા 3 કરો એટલે 90 જવાબ મળી જશે. 18મું છે, અડધા કિગ્રા ચોખાનો ભાવ કેટલો છે? તો કે 1 કિલો ચોખાનો 30 રૂપિયા ભાવ છે, તો 30ના અડધા કેટલા થાય? 15. 3.1ના છેદમાં 10 કિગ્રા ચોખા ખરીદવા કેટલા રૂપિયા આપવા પડે? તો ચોખાનો ભાવ 30 રૂપિયા છે, તો 3 કિલો, આ 3 છે એ 3 કિલો ગણી લેવાના, તો એના 90 રૂપિયા થયા. હવે આ છે 30ના 10 ભાગ કરો તો એક ભાગમાં કેટલા રૂપિયા આવે? તો કે 3 રૂપિયા આવે, તો 90 વત્તા 3 એટલે 93 રૂપિયા થઈ ગયા. જો આ 3 જે છે ને, આ 3 એ કિલો છે, 3 કિલો, અને આ કિલોનો 10મો ભાગ છે, તો કિલોના રૂપિયા કેટલા થાય? તો કે 30. 30ના 10 ભાગ કરો તો એ કેટલા ભાગ, એક ભાગમાં કેટલા આવે? તો કે 30, 3 આવે સોરી, એટલે 93 રૂપિયા છે. એ જ રીતે અહીં 2 કિલો અને અડધો કિલો છે, તો કે 2.5 કિલો ઘઉંની કિંમત કેટલી થાય? તો કે કિલોની કિંમત છે 20 રૂપિયા, એટલે બે વાર લખી નાખે એટલે 40. હવે 40 ત્યાં 20ના અડધા કેટલા થાય? તો કે 10. તો અડધો કિલોની કેટલી? 10 કિંમત થઈ. હવે એના કેટલા આવશે? તો કે 50. હવે 1.1/2 કિગ્રા મગની કિંમત કેટલી થાય? તો 1 કિલો મગની કિંમત 80 રૂપિયા અને અડધો કિલો છે તેના 40, એટલે 120 રૂપિયા થાય. એકના છેદમાં બે હોય એટલે અડધું થાય. પછી 3.3/4 કિગ્રા ચણાની ખરીદી કેટલા રૂપિયા જોઈએ? તો 3 કિલો ચણાની કિંમત કેટલી છે? 1 કિલોની તો 50. આપણે 3 કિલો લખી નાખીએ એટલે 50 50 150 થઈ ગયા. હવે આ કિલોનો ચોથો ભાગ છે એટલે 50નો એ ચોથો ભાગ થાય. કિલો જે ચણા છે એનો ચોથો ભાગ નહીં, પોણો ભાગ, સોરી પોણો ભાગ છે. એટલે માનો કે સમજાઈ દઈએ, એક જ મિનિટ. માનો કે ચણાના 50 રૂપિયા છે કિલોના, તો એનો પોણો ભાગ હોય તો એકના ભાગમાં કેટલા કેટલા? 50ના 4 ભાગ કરો તમે તો 12.5 આવે. તો એવા ત્રણેય ભાગ ભેગા કરો એટલે પોણો ભાગ થાય. તો એના કુલ કેટલા રૂપિયા થાય? 37 રૂપિયા થાય. તો અહીંયા પોણો ભાગ કીધો છે એટલે આ કિલો કિલોના આપણે 150 કર્યા અને આ પોણો કિલોના કેટલા થાય? 37 રૂપિયા થાય. હવે આ 150 અને 37 ભેગા કરો એટલે 187 રૂપિયા થાય. પછી ચોથા ભાગની જે બાજરી છે એની કિંમત કેટલી થાય? તો કે 6.25 રૂપિયા. હવે છે નીચેની યાદી મુજબ વસ્તુ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો ઘઉં 2 કિલો લેવા 40 રૂપિયા, બાજરી 1.5 કિલો લેવા 37 રૂપિયા, ચણા છે એ 2.5 કિલો લેવા 137, કુલ રૂપિયા થાય 215. હવે અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન છે, જોઈએ. લીટી દોરેલ ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. તો 5 ખાના છે અને 4માં રંગ પૂરેલો છે. પછી અહીંયા 4 ખાના છે અને 3 ભાગમાં રંગ પૂરેલો છે. એ જ રીતે 1/6 ભાગને કે રજૂઆત કરવાની છે આકૃતિમાં, અને અહીંયા 7ના છેદમાં 8 છે. તો નીચેનો ભાગ 100 છે તો 100 ખાના કરીને એકમાં રંગ પૂરવાનો. અહીંયા નીચે 8 છે તો 8 ખાના કરીને અને 7 ભાગમાં રંગ પૂરવાનો આ રીતે. હવે આકૃતિ પરથી અપૂર્ણાંક દર્શાવો અને તેની સરખામણી કરો. તો જો આ બે ભાગ છે એમાંથી એક ભાગમાં રંગ પૂર્યો છે, આમાં 4 છે તો એમાં બે ભાગમાં રંગ પૂર્યો છે, અને આમાં 8 છે તો આમાં 4 ભાગમાં રંગ પૂર્યો છે. તો આકૃતિ એ છે એ અડધો ભાગ રંગ પૂરેલો છે. આકૃતિ બી છે એ 2ના છેદમાં 4 લખી શકાય અને અડધો ભાગ પણ લખી શકાય. આકૃતિ સી છે એને 8ના છેદમાં 4 લખી શકાય અને અડધા 1ના છેદમાં 2 પણ લખી શકાય. તો ત્રણેય અપૂર્ણાંક સમાન છે તો કે હા. પછી 1 લીટર પેટ્રોલની કિંમત 72 રૂપિયા હોય તો 2.5 લીટર પેટ્રોલની કિંમતના કેટલા રૂપિયા થાય? તો જો આ બે ને આ અડધું છે એટલે 2.5 લીટર થયા, તો 1 લીટરની 72 રૂપિયા કિંમત છે. અડધા લીટરના કેટલા થાય? તો 72ના અડધા 36 થાય, તો 108 રૂપિયા થયા ભેગા મળીને કુલ.
108 રૂપિયા થયા 1 લીટરની, અડધો લીટરના. હવે આપણે 2 લીટરનું કીધું છે તો 144 વત્તા 36 એટલે 180 રૂપિયા થયા. રેડી? દસમું છે, 1 કિલો ચણાના લોટની કિંમત 70 રૂપિયા હોય તો 3.3 ચતુર્થાંશ કિગ્રા ચણા લોટની કિંમત કેટલી થાય? જોઈએ, 3 છે એટલે 3 કિલો ચણાના લોટની કિંમત 70 છે, 70 ગુણ્યા 3 એટલે 210 રૂપિયા થઈ ગયા. હવે પોણો ભાગ છે તો 70ના પોણા ભાગ કરીએ તો 70ના પોણા ભાગમાં કેટલા રૂપિયા થાય? 4 ભાગ કરવો તો એક ભાગમાં 17 રૂપિયા આવે, તો એવા 3 ભાગ ભેગા કરવા પડે એટલે પોણો ભાગ થાય તો 52.5 રૂપિયા થયા. તો 210 વત્તા 52 બરાબર 262 રૂપિયા થશે. આ રીતે સરસ મજાનો જે પાઠ છે ભાગ અને પૂર્ણ, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોના માધ્યમથી મેળવ્યું છે. હવે વિડીયો પૂર્ણ કરીએ છીએ, મળીશું આપણે પાછા નેક્સ્ટ વિડીયોમાં.